Amreli જિલ્લાના જાફરાબાદમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. જાફરાબાદના દરિયા કિનારે કરંટ જોવા મળ્યો છે. દરિયા કિનારે મોજા ઉછળતા ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો હતો. સમગ્ર દરિયા કિનારે ભારે કરંટ જોવા મળી રહ્યો છે. જો કે ધીમી ધારે વરસાદ વરસતા ચોતરફ ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસથી દરિયો તોફાની બન્યો છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. જો કે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે દરિયાઈ મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે ખાસ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.